હા આજે મનરેગામાં કામ કરનાર કેટલાક એજન્સી જે જે છે એ જેમની તપાસ થઈ રહી છે એટલે સ્વાભાવિક જિલ્લાના સંસદ સભ્ય તરીકે મારે જાણવું જરૂરી છે એટલે મેં એમને સામેથી બોલાયા કામ કર્યું હતું અને હું જાણવું પણ છે એમને મેં બોલાયા અને રાજપીપલા કરજણ રેસ્ટ હાઉસમાં સરકારી રેસ્ટ હાઉસ છે કરજણ રેસ્ટોરને સરકારી રેસ્ટ છે ગુજરાત રાજ્ય સરકારનો એમાં મેં એમના એક પ્રતિનિધિ હતા એમને બોલાયા એક મહિના પહેલાં ને એમને પૂછ્યું ભાઈ સાચી વાત તમે કહો જે છે તે તમે કહો કે આ કઈ રીતના શું છે મને બહુ સ્પષ્ટ કહ્યું કે એમણે આ બધું સેટિંગ ગાંધીનગર લેવલથી હોય છે ગાંધીનગરમાં બેઠેલા ગ્રામ વિકાસ વિભાગના જે જે પણ જવાબદાર લોકો હોય કમિશનર હોય કે પછી મંત્રી હોય આ બધા લોકોનું બધાનું સેટિંગ હોય છે એજન્સીને કામ મળે ત્યાં સુધીનું સેટિંગ હોય છે અને ત્યાર પછી જિલ્લા જિલ્લા વિકાસ અધિકારી હશે કે પછી ડીઆરડી નિયામક છે કે તાલુકાના અધિકારીઓ આમાં બધા ઇન્વોલ્વ હોય અને પદાધિકારીઓ પણ જે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય એમાં ધારાસભ્યો હોય કે જે પણ હોય પાર્ટીના ઘણા બધા દરેક પાર્ટીના લોકોને બધા લોકોને આને ફંડ આપ્યું છે મને કીધું મને યાદી બતાવી એટલે આ આજે તપાસ એટલે હું કહું કે તપાસ એવી રીતના થવી જોઈએ કે ઉચ્ચ કક્ષાની કમિટી બનાવે અને આખો એ એને પણ પૂછવું જોઈએ કે આમાં આ કોણ કોણ આમાં ઇન્વોલ્વ છે કોને કોને એને ફંડ આપ્યો છે શરૂઆત ગાંધીનગરથી કરે ગાંધીનગરના દૂધે ધોયેલા નથી તપાસ તો આપી આપી દેશે પણ તો પોતે પોતાના દેવા તળી અંધારું એ એ જોતા નથી એજન્સીઓને મેં બોલાયા હતા જે અલગ અલગ રીતના બોલાયા હતા અને જે તપાસ થઈ રહ્યો છે જલારા એજન્સી માણસને પણ મેં બોલાયો હતો અને ખર્ચણ રેસ્ટોરન્ટમાં જાહેરમાં ખુલ્લી જગ્યામાં બોલાય તો અને મેં પૂછ્યું છે જે મને કીધું કીધું એનું બહુ બધું કે જે તપાસ બધા મીડિયામાં બધા મોટી મોટી વાતો કરે એ લોકોને બી હપ્તા મળ્યા છે ટકાવ એમને પણ બધાને ટકા બધાને મળ્યા છે કોઈ બાકી નથી ભાજપ વાળો હોય કોંગ્રેસ વાળો હોય આમ આદમી પાર્ટી હોય કે બીજા કોઈ બી હોય કોઈ બાકી નથી એની પાસે આખી યાદી છે એ તો એનો વિષય મને તો કીધું મને તો ખબર છે કોણ છે તે જ્યાં હું તો એકદમ મારે હું શું કામ એ એમનો વિષય એ કે મને માહિતી આપી બધી મને કહી કે મને એવું કીધું કે ત્યાં ગાંધીનગરમાં મંત્રીઓને કેટલા આપ્યા સચિવને કેટલા આપ્યા કમિશનરને કેટલા આપ્યા ડીડીઓને કેટલા આપ્યા છે ભરૂચનો ડીડીઓ હોય કે પછી ડીઆરડી નિયામક હોય કે નર્મદાના કે પછી એને અને બીજી એ પણ બાકી ગુજરાતમાં બાકીના બધા જિલ્લાઓમાં પંચમહાલ દાહોદમાં પણ આજ આજ રહ્યું છે ત્યાં એને એવું કીધું કે સ્વર્ણિમ સ્વર્ણિમ જે એજન્સી છે એનો કમ તપાસ થતો નથી દાહોદ ને પંચમહાલ વિસ્તાર ની અંદર સ્વર્ણિમ મહિસાગર ની અંદર સ્વર્ણિમ એજન્સી જે કામો કર્યા એ પણ તપાસ થવું જોઈએ એને મને વાત કરી મેં કીધું તમે માંગો તપાસ એમને કીધું મેં તમે તપાસ માંગો અમે સહયોગ કરીશું એ સ્વર્ણિમ એજન્સી જેની હોય તેની તો એના માટે એમને જ આરોપ આરોપર્મ અમારું એકલું તપાસ સ્વર્ણિમ ની કેમ થતી નથી મેં કીધું એ તમે જ માંગો લેખિત માંગો તમે એની પણ સરકાર તપાસ કરે છે સરકાર બિલકુલ પારદર્શક વહીવટમાં માને છે અને અમારા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી તટસ્થ રીતના કોઈની સાથે અન્યાય નહીં થવા જાય એમાં સુરણિમ હશે કે બીજી જલારામવાળા હશે કે અથવા જે બી કોઈ હશે કે મુખ્ય હશે જે બી કોઈ હશે બધાની જ તપાસ થશે અને આખા હું પણ એમ કહું છું સરકારને પણ કહું છું કેટલા ભરૂચ નર્મદાને આખા ગુજરાતમાં તપાસ કરવા એક તાલુકામાં પંચમહાલ દાહોદથી માંડીને બીજા જ્યાં જ્યાં હોય દક્ષિણ ગુજરાત બધા વિસ્તારની અંદર આ તપાસ થઈ છે એ એ એજન્સી પાસે લિસ્ટ છે એ એજન્સી પાસે લિસ્ટ છે કોને કોને પૈસા આપ્યા છે વિરોધ પક્ષવાળા બે બી મારે છે ને એ ખોટી સહકારી માને છે પૈસા લેવો ને ખાલી મીડિયા સમક્ષ બધી મોટી મોટી વાતો કરી પછી પેલે એના પગ તળે અંધારું છે તપાસ કરે પોતાના પોતાના સરપંચોને ને શું મારે અમારી પાસે લિસ્ટ છે એ તો આવે એમ કેતા હોય છે સરપંચ એના એના જે સરપંચો જે છે એના સરપંચો તપાસ કરાવે કે એના શું કામ એજન્સી નામ છે કામ તો નીચે મે છે એનું તથ્ય કેટલું છે એ તપાસ નો વિષય છે કદાચ એને પણ મેં કીધું જો હોય મૌખિક વાત નહીં મને માં આપો હું તપાસ માંગુ એમને કહ્યું છે મને ઇન્વોલ્વમેન્ટ બધી જ પાર્ટીના બધા જ નેતાઓ છે બધાને પૈસા મળે છે બધા જ આગેવાનો દરેક પાર્ટી ના આમ આદમી પાર્ટી વાળા એ પણ સાવકાર નથી કે પછી બીજી કોંગ્રેસ વાળા બી સાવકાર નથી બધાને પૈસા મળે છે હું મારું બધા લોકો જાણે છે કે હું ક્યાં આમાં પડતો જ નથી એટલે ભરૂચ ને નર્મદાની પાછળ શા માટે તપાસ થવી નો ડાઉટ હું ચોક્કસ માનું છું સરકારનો પારદર્શક વહીવટ છે અને સરકારનો પારદર્શક વહીવટ હોવાના કારણે જ આજે જે પણ દેવગઢ બારિયાનું હોય કે પછી ભરૂચ નર્મદાનું હોય ત્યાં સરકાર તપાસના આદેશ આપી આપ્યા છે અને દૂધનું દૂધ જે પાણીનું પાણી બહુ ક્લિયર છે જે સત્ય છે ખબર પડશે તપાસ ચાલી રહી છે આમ આદમી પાર્ટી તો ખાલી એમ શું કે ચાલુ ગાડીમાં બેસી વાળી આમ આદમી પાર્ટી છે આજે તપાસ જે તપાસ કરનાર એ લોકો કે તપાસ કોને માગે એ પ્રકાશમાં લાવો પ્રકાશ પ્રકાશમાં લાવે તો ખબર પડે તપાસ માંગનારા પણ ભાજપના જ લોકો છે બીજા કોઈ નહીં સ્વાભાવિક છે લોકશાહી છે લોકશાહીમાં જેને જેને યોગ્ય લાગ્યું એ આગેવાનો તપાસ માંગે ને એ તપાસ કંઈ આમ આદમી પાર્ટી નથી એમ માંગે આત્મા પર બધી જગ્યાએ સેટિંગ કરવાવાળા લોકો છે અને મારી પાસે પુરાવા છે કે ક્યાં સેટિંગ કરે આજ એનજીઓ એજન્સીઓ પાસેથી બધી જગ્યાએથી આમ આદમી પાર્ટીના લોકોએ બધું સેટિંગ કર્યું છે અને હું કહું એમના સરપંચો જ્યાં જ્યાં કામો તપાસ કરો આમ આદમી પાર્ટીના જે સરપંચો છે ભૂતકાળમાં એ સરપંચોના ગામોમાં જાઓ ને ચેક કરો મારી પાસે લિસ્ટ છે કે આમ આદમી પાર્ટીના જ્યાં ચૈતરભાઈ વસાવા છે એના આસપાસના જે ગામો છે એના એ ગામોમાં આમ નરેગાના ગામો થાય તે તપાસ કરો દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે કે બધું ક્લિયર થઈ જશે